અપમાન થયું છે. satu bhuva ખાલી જે જહા દાદા છે, આ જહા દાદાની પાસે માફી માંગી લી એટલે અમારે કોઈ વિરોધ.
સો કિલોમીટર બેહીને ગમે એ અવાજમાં રહી દેવ.
હા મળી.
હે દેવ હામાં બેહી જાય ભલામણ, એક પર્સન્ટ એક ટકો ખોટું સાબિત કરી દે એટલે આ બધું એમનું.
જય હો.
એ દેવ ન્યાથી ધૂણવાનું બંધ કરી દે ભલામણ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણો આ યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. તો ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું કે હમણાં થોડાક સમયથી સોશિયલ મીડિયામાં સતુભા એટલે કે સતુભા એક આપણે માળવાળા મેલડીમાંના ભુવા છે. તો આ ભુવાનો વિરોધ એક dipak chudasma જે દેવી પૂજક સમાજમાંથી આવે છે અને તે ખૂબ જ વિરોધ કરી રહ્યા છે કે satu bhuva અમારા દેવી પૂજક સમાજના મેલડીમાં છે અને તેને લઈ અને જે ટિપ્પણી કરે છે તે ખરેખર અમારા દેવી પૂજક સમાજનું અપમાન છે. ત્યારે dipak chudasma દ્વારા એવી માંગ કરવામાં આવે છે કે satu bhuva અમારા જહા દાદાની માફી માંગી લે એટલે અમારો વિરોધ પૂરો થાય છે. ત્યારે મિત્રો, સામે satu bhuva દ્વારા પણ એને વળતો જવાબ આપવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ આપણે dipak chudasma દ્વારા satu bhuva પાસે શું માંગણી કરવામાં આવી રહી છે તે એકવાર સાંભળીએ.
હું કોઈની સાથે વિરોધ નથી કરતો. હું મારા દેવી પૂજક સમાજનું અપમાન થયું છે. satu bhuva ખાલી જે જહા દાદા છે, આ જહા દાદાની પાસે માફી માંગી લી એટલે અમારે કોઈ વિરોધ નથી. satu bhuva સારું કામ કરે છે, અમને એમાંય વાંધો નથી. satu ભુવાના કંઠે જે માં મેલડી બિરાજતા હોય અને એના મુખે કંઈ પણ વાત કહેતા હોય અને સમાજમાં કંઈ પણ થોડુંક એનો ફાયદો થતો હોય તો અમને એમાં વાંધો નથી. કોઈ માતાજી satu ભુવાના કંઠે આવી અને બોલ કાઢે અને એ બોલમાં એમ કહે કે નવ મહિને અને કાંઈક તેત્રીસ દિવસે કે ચોવીસ દિવસે હું તને બેલડાના દીકરા આપીશ, અને ઘણાને સાચું પણ પડ્યું છે, તો ઘણાને દીકરાવાળા થયા છે, તો અમને એમાં વાંધો નથી. અને હજી દીકરાવાળા થાય એ પણ અમને વાંધો નથી. પણ એની સાથે સાથે એની સાથે સાથે મારા દેવી પૂજક સમાજનું અપમાન થાય છે એટલા માટે અમે બોલીએ છીએ.
વીડિયો જોયો ને આ હતા dipak chudasma. જે dipak chudasma દ્વારા satu ભુવાનો વિરોધ શું લેવા કરવામાં આવે છે અને શું કારણથી કરવામાં આવે છે તેનો ખુલાસો dipak chudasma દ્વારા કરવામાં આવ્યો. તો તમે પણ સાંભળ્યું હશે કે dipak chudasmaની એવી માંગ છે કે satu bhuva જે પણ જહલા વાઘરીની મેલડી અને વાઘરિયા વંશની મેલડી આ આ શબ્દ બોલે છે તેના લઈ અને satu ભુવાનો વિરોધ dipak chudasma દ્વારા કરવામાં આવી રહ્યો છે. તો dipak chudasma દ્વારા એવી માંગણી કરવામાં આવી કે ભાઈ satu bhuva આ બાબતે માફી માંગી લે તો અમારો વિરોધ અહીંથી પૂરો થાય છે. ત્યારે મિત્રો, આનો વળતો જવાબ satu bhuva દ્વારા પણ આપવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ satu ભુવાએ જે માફીની માંગણી dipak chudasmaની હતી તેને લઈ અને શું નિવેદન આપ્યું તે એકવાર સાંભળવા જેવું છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ આપણે satu bhuva દ્વારા શું પ્રહાર અને શું વળતો જવાબ આપવામાં આવ્યો તે એકવાર સાંભળી લઈએ.
એવું જાહેર બોલી અને હજી બોલીશ ને ધૂણીશ ત્યાં સુધી બોલીશ. કાલ કદાચ ગાડી બંધ કરી દેવાનું થાય તો એ ભાગની વાત છે ને, એ કદાચ શંકરે ન લખ્યું હોય ન હાલે આગળ. બાકી વાઘરિયા વંશની મેલડી શું, જહલા વાઘરીની મેલડી શું, અને એ વાત ભૂલી જવાની કોઈને બંધ અમે કરાવી દઈએ, કારણ કે આ સાલું મેં કર્યું હતું એટલે પૂરું હું જ કરીશ, આનો કોઈ ધણી નથી મારી સિવાય. એટલે દસ્તાવેજ વાળી જગ્યા એટલે જ આપણે ગોતી સ્પેશિયલ. એમાં કદાચ ભવાયા રમાડ્યું તો કોઈના બાપથી કાંઈ કહેવાય નહીં, ખોટું છે, તમને ન આવતા. હા, બાકી કોઈ એમ કે એવું કહું છું કે અમારે રિવર્સ ગેર કોઈ મારવાનો થતો જ નહીં. આ તો ક્યાંક સંબંધ નડતો હોય, ક્યાંક થોડું જાજુ નડતું હોય, બાકી સો કિલોમીટર થી તો કૂતરા ભયા ભલામણ. અહીં આવીને કોઈ સાબિત કરી દે કે મેલડી નથી, આ પચાસ વીઘા એને ખાતે લખી દેવાની જગ જાય, પણ અહીં સાબિત કરી દેવાનું રવિવાર. કે જગતની માલ પર કોઈ એમ કે મેલડી નથી, મેલડી ભુવા નથી, રળવાની રીત છે, બધું ખોટું છે, બધા હપી ગયેલા છે, પૈસા લે છે, ભેગું કરે છે, બે વર્ષ હાલશે પછી બંધ થઈ જશે, એને એવું જાહેર કહું છું આ માધ્યમથી કે જગતની માલ પર હામ આવી આવો, સો કિલોમીટર બેહીને ગમે એ અવાજમાં રહી દેવ.
મામા હા મળી
હે દેવ હામાં બેહી જાય ભલામણ, એક પર્સન્ટ એક ટકો ખોટું સાબિત કરી દે એટલે આ બધું એમનું.
જય હો.
એ દેવ ત્યાંથી ધૂણવાનું બંધ કરી દે ભલામણ, એવું જાહેર ભાગતી જાઉં છું.
તો મિત્રો, વિડીયો જોયો અને આ હતા satu bhuva. તો satu bhuva દ્વારા dipak chudasmaને વળતો જવાબ આપવામાં આવ્યો છે. જ્યારે dipak chudasma દ્વારા એવી માંગણી કરવામાં આવી કે satu bhuva જહા દાદા જહા દાદાની માફી માંગી લે તો અમારો વિરોધ પૂરો થાય, ત્યારે satu bhuva દ્વારા ફરી એકવાર વટથી એવું કહેવામાં આવ્યું કે જહલા વાઘરીની જ મેલડી છું અને જ્યાં સુધી ધૂણીશ ત્યાં સુધી આ રીતે જ બોલવાનું છે. જેને વિરોધ કરવો હોય તે વિરોધ કરે અને સો મીટરના સો કિલોમીટરના છેટેથી ઘણા બધા વિરોધ કરતા હોય તેમને મુબારક છે. જે કોઈને એવું લાગતું હોય કે satu bhuva ખોટું કરે છે અને ધૂણે છે, એ બધું ધતિંગ છે, તેવા લોકોને પણ satu bhuva દ્વારા ચેલેન્જ અને પડકાર ફેંકવામાં આવ્યો છે કે તમે લોકો છે ને આવી જાઓ ભાઈ, રૂબરૂ આવી જાઓ, પછી બીજી વાત. એટલે છે ને રૂબરૂ આવી જાઓ અને રૂબરૂ આવી અને એક નક્કી કરી જાઓ કે આ ખોટું છે અને અહીંયા ખોટું થાય છે. ત્યારથી satu bhuva એવું પણ કહેવામાં આવ્યું છે ભાઈ ત્યારથી આપણે ધૂણવાનું બંધ અને આ જે પણ ચાલીસ પચાસ વીઘા જમીન છે તે તેના નામે આપણે કરી દેવાની. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળશું એક નવા સાથે, નવા અહેવાલ સાથે. ત્યારે મિત્રો, satu bhuvaનો અને dipak chudasmaના વિવાદ વિશે તમારું શું માનવું છે? કોણ રાઈટ છે, કોણ રોંગ છે અને તમારા અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને આપજો. જય હિન્દ, જય મા મેલડી.